મેં થોડોક ટાઈમ પહેલાં જ અહીંયા જોઈનિંગ કરેલું હતું. આપણા શોરૂમનું નામ છે પ્લેટિનમ લાઇટ્સ, જે આવેલું છે રાજકોટમાં કાલાવડ રોડ, એક્ઝેક્ટ મટુકી રેસ્ટોરન્ટની બાજુમાં. હવે 12th જૂનના રોજ આપણે 4 વર્ષ શોરૂમને કમ્પ્લીટ થાય છે, તો અમે લોકો 11, 12th અને 13th જૂન 3 દિવસ માટે કસ્ટમર્સને બેનિફિટ પ્રોવાઈડ કરીએ છીએ. અમારી ખુશીને કસ્ટમર સાથે રહીને અમે ખુશ થાય, કસ્ટમર અહીંયા આવે, પરચેસ કરે, કસ્ટમરને બી બેનિફિટ મળે, અમને બી મજા આવે, કસ્ટમર બી ખુશ થશે એ વાતથી. અને અમે લોકો હેંગિંગ્સમાં, આઉટડોર લાઇટ્સમાં, કોમર્શિયલ લાઇટ્સમાં, બધામાં 50% ડિસ્કાઉન્ટ્સ આપીએ છીએ. બીજા શોરૂમ, બહુ બધા શોરૂમ્સ છે રાજકોટમાં જે હેંગિંગ્સ માટે, વોલ લાઇટ્સ માટે બહુ બધા પ્રખ્યાત છે, પણ અમારો શોરૂમ છે જે ડિફરન્ટ છે. ત્યાં મને બેસ્ટ ક્વોલિટી મળશે, બેસ્ટ પ્રાઇસ મળશે, બેસ્ટ ડિસ્કાઉન્ટ મળશે. જો તમે પોસિબલ હોય તો એક વખત સ્ટોર વિઝિટ કરીને અહીંયાથી પરચેસ કરો, તો તમને બી ખ્યાલ આવશે કે અમારું ડિસ્કાઉન્ટ બીજી શોપ્સ કરતાં કેટલું રિલાયેબલ છે અને કેટલો તમને એમાંથી બેનિફિટ મળે છે. ના, અમારે અહીંયા ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ છે. તમે એક પ્રોડક્ટ ચૂઝ કરો, બે પ્રોડક્ટ કે 10 પ્રોડક્ટ ચૂઝ કરો, અહીંયા એક પ્રોડક્ટની ડિસ્કાઉન્ટ 50% ડિસ્કાઉન્ટ મળશે તમને. જે ટેગ એમઆરપી હશે તેના ઉપર ફ્લેટ 50%.
આજે મારી પહેલી વિઝિટ છે. ના, વેરાયટી તો છે. મારી રિક્વાયરમેન્ટ સીલિંગ માઉન્ટેડ અને હેંગિંગ બે પ્રકારની હતી. બંનેમાં વેરાયટી તો જોવા ખાસી મળી છે. પ્રાઇસ તો થોડું મારે રિસર્ચ કરે, પણ ફર્સ્ટ પ્રાઇમા ફેસી રિઝનેબલ લાગે છે ને ઓવરઓલ સારું છે. વેરાયટી તો બધી જે સીલિંગ માઉન્ટેડ, વોલ માઉન્ટેડ, બધામાં વેરાયટી સારી છે, એટલે આપણી જરૂરિયાત મુજબ અહીંયા મળી તો જાય આપણને.
અમે જનરલી આર્કિટેક્ટ ઇન્ટિરિયરને એમના પ્રોજેક્ટને આગળ વધારવા માટે એને શું બેનિફિટ્સ થાય અથવા એમના પ્રોજેક્ટને કમ્પ્લીટ કરવા માટે જે જે લાભ મળતા હોય, એટલા માટે અમે 50% ડિસ્કાઉન્ટ રાખેલ છે. જનરલી બીજા શોરૂમ કરતાં અમારા શોરૂમની વિશેષતા એ છે કે એમને એક બજેટ એટલે બલ્કી પ્રોડક્ટ વિશાળ રેન્જ મળે એમને અને જનરલી એમને બીજા શોરૂમમાં રિઝનેબલ પ્રાઇઝે મળે અને એમને જે જોઈએ છે એ વસ્તુ અને એ એમના અનુકૂળતા પ્રમાણે મળે, એ બેસ્ટ રેટ છે. લોકોના બેનિફિટ માટે અમે જનરલી એમના શું રિક્વાયરમેન્ટ છે એના માટે અમે સાઇટ વિઝિટે પણ જઈએ છીએ અને 12 જૂને અમારા 4 વર્ષ શોરૂમના કમ્પ્લીટ થાય છે.